એ મારા પશુ ખરો તો બાપ રામ ને ઈશ્વર મને તો ગડુંગર ની તારે જો સૂર્ય ઉગે એમ જો માતા આવી હું તારે તો તમારું સાવન નો તારે બાવીસ નું વેણ લ્યો
હે મારી
બાવીસ છે ને કોઈ મારી એથી ના હતા.
હવે મારી
હું તો મારી તમારી લાંભી હોય ને એ મારી કકર કકર છ મહિનાનું છોકરો મારી કાંક રહે ને એમ મારી ડુંગર માથે મારી ખમા કઈ ખોટ રેવા દઉં ને એટલે દુનિયામાં રાયમલ ગોરિયાની માતા નો કહેવાય.
જય મારી.
મારી રમેશની કડકડ છે.
રમેશ વેલા કયો રમેશ કે ભલે મારી દે બત્રી નું વેણ ભૂલતી નહીં.
રમેશ વેલા
તારે જો તું આવ્યો તો પ્રભાત નો પોર છે.
હા ભાઈ વેલા ના પાડા દે
કા બત્રી એટલે બત્રી હોવા દો, મારી મોઢામાંથી નીકળે એટલે બાર બીજી શક્તિ ન તારી તારે.
બત્રી મારી
જો ભાઈ કોઈ વેમા દે નહીં કે આપણું સારું થઈ જશે, કોઈ વસ્તુ કાંઈ નથી એના લારે, આપણું બોલતો થઈ જશે ભાઈ. જા
જો જો સૂર્ય જો
હા હા લાગો ભાઈ
ઘરે લઈ ગયા ને એને
મારી પચી જાય ભાઈ. વાળીને બેઠું હોય તારું ધર્મ છે.
આ ત્રણ ધર્મ છે મારી, હું બધું જાણતી
હાથ માથે લે પછી હવે ભાંગતી નહીં, લે તાર મારા પચી એક પચીનો વધાવો દે. એ બાઈની કર દેવી અંબાજી છે ને
કુંવારિકા
કુમારા કાંઈ કે અંબાજી.
કુંવારિકા કહે રે
હમ એક તેર નો વધાવો દે. એ બાઈને તેર દાણા દઈ દે અને બાર મહિના તારા કરની બાધા લેજે ભાઈ, તારા મનમાં રહી જા એનો રસ્તો કાઢી દેજે.
ભાવના બેટા બેટા જા.
જે મનમાં બાધા લે
જીવાલે એની કરની માતાની હો.
આખડી ગમે રાખે મારી.
ગમે એ આખડી રાખ.
તારા મનથી
તારા મન તારો જે જીવારે આખડી દરા ખાઈ જવાનું.
ખાઈ જાવ, ખાઈ જવાનું.
ખાઈ જા, ખાઈ જા બરા, ખાઈ જા. ચપલા કરતા બીજી દોક રાખ ને નુકસાન કરે ચંપલ વાળા. ગમે રાખ ખાવાનું. દોણ એક વેરે દે ખાઈ જાય મારી.
અમે ખોરનું વેણ દે મારી. હા, નહીં થવા દે તો કેટલી વાર બેહું મારે? ખોર દે ને તારો ટાઈમ લઈ લે કોક. કેટલા વાગ્યા? કેટલા
મારી આ ઈ માંડવાળા બધા હરખથી મારી માંડવું કરે તમારે ત્યાંની કાંઈક આશા છે મારે હારા હારા આપી જાય.
લીધા તો કેટલા લે?
એ તો કીધું હવે વેલા છોકરી આમાં તાકે બસ બસ એ તારા વેદના કોઈ મળી સમજાય નહીં.
હા, સદગાનો તો મારી થોડું ઘણું વધાવો દે લે કે તેર દે મારી, ત્યાંથી મારી દઈ દે. પોરે દીધું હતું ને
હવે પોરે અહીંયા
એ ટપકાનું તો માંડું વધાવીને વાહી દઈ ને તો રાખી દે, વસ્તુ તૈયારી કરી નાખો ને ખતર દે મારી. સાડા છ વાગે એટલે મારી માંડું વધાવી નાખો. મારી નિરાશા થવાની એવું ખેતી હોય બાકી દેતી નહીં. ઢાળું કેવું આમાં
હું થોડો ખબરમાં થોડો.
માતાજી જમવું કેને ના પડી? આખી રાત પડી હતી.
કરોડે મળી આવી ગયો.
આમાં ના ઉતરે જવા દે. આ આ પડી ગયેલી આ ખેલ છે અને પોતે કે ઘરના નારી મૂકી મૂકી.
હા.